राजारण छोड़ तारू આ ધૂન ને અમે ગયા ઉનાળામાં જ આમ જોઈએ તો લોન્ચિંગ કરી અને એ લોન્ચિંગ કરાવવા વાળા મારા યજમાન કૌશિકભાઈ અને અમારા વર્ષાબેન બેઠા છે એમની ઘરે કથા હતી ત્યારે આ ધૂન મૂકી હતી એટલે જ્યાં ગાશું ને આપણી મુંબઈની કથા તો યાદ જ રહેશે કે આ ધૂન ન્યા મૂકી હતી જવાય ના વિસરી જવાય ભાવ <laughs> છે <laughs> <laughs> No, no. ददयु परम्